અમદાવાદની ઝાયડસ હોસ્પિટલે નવા સીમાચિહ્નો સ્થાપિત કર્યા. 3 વર્ષના સમયમાં 250થી વધુ લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા. અમદાવાદની અગ્રણીય ઝાયડસ હોસ્પિટલે આરોગ્ય ક્ષેત્રમાં અનેક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે ગુજરાતમાં પ્રખ્યાત અને મોટું નામ ધરાવતી ઝાયડસે 3 વર્ષમાં 250થી વધુ લીવર ટ્રાન્સપ્લાન્ટ પૂર્ણ કર્યા છે, જે સમગ્ર ગુજરાત અને દેશ માટે આશા અને વિશ્વાસના નવા એકમો સ્થાપિત કરે છે. હાલની લાઇફસ્ટાઇલમાં લીવરના રોગો મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. નાની ઉંમરની વ્યક્તિઓમાં પણ તેને લગતી બીમારીઓ વધી રહી છે. કારણો ઘણા બધા છે, તો તેની સામે ઝાયડસ હોસ્પિટલ લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ હેઠળ લીવરને લગતા રોગો સામે મજબૂતાઈથી દર્દીઓની લીવર હેલ્થનું ધ્યાન રાખી રહી છે. ભારતમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામના પાયોનિયર ડોક્ટર આનંદ ખખ્ખરની આગેવાની હેઠળની નિષ્ણાંત ટીમના ડોક્ટર યશ પટેલ, ડોક્ટર મયુર પટેલ, ક્રિટિકલ કેર ટીમના ડોક્ટર હિમાંશુ શર્મા તેમજ સિનિયર
बहुत ही पेशेंट्स आते हैं जो काफ़ी बीमार होते हैं, जैसे कि कोई बेहोशी की हालत में आते हैं, कभी किसी का किडनी के ऊपर असर है, किसी का किडनी पे डायलिसिस चल रहा है, इन्फेक्शन के साथ में आते हैं, ब्लीडिंग के साथ में आते हैं। तो उस कंडीशन में पहले पेशेंट को आप सेव करो, मैनेज करो, उनको इतना ऑप्टिमली ऑप्टिमाइज़ करके फिर हम ट्रांसप्लांट के काबिल बना पाए। तो आईसीयू में प्री ऑपरेटिव रोल ये रहता है, एज वेल एज जब हम ऑपरेशन के बाद की बात करें तो इन पेशेंट्स को खास केयर की ज़रूरत पड़ती है, जैसे
મેં મારી લીવર ટ્રાન્સપ્લાન્ટની કારકિર્દી 2007થી ચાલુ કરી ઇન્ડિયામાં, પણ અહીંયા ઝાયડસમાં આપણે જ્યાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ છેલ્લા 3 વર્ષથી શરૂ કર્યો છે, એમાં અત્યાર સુધીમાં આપણે 255 લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે. હવે લીવર ટ્રાન્સપ્લાન્ટ 255 થયા એનો મતલબ કે એની પાછળ બીજા 1000 બહુ જ બીમાર લીવરના દર્દીઓની પણ સારવાર ડૉક્ટર નિલય મહેતા અને એમની ટીમ, હિમાંશુ શર્મા અને ડૉક્ટર મીતા અગરવાલા એ નોન મેડિકલ, એટલે સોરી, નોન ટ્રાન્સપ્લાન્ટ કેર દ્વારા એમની સારવાર કરેલી છે. એટલે this is a center for liver disease and transplantation, કે જેમાં લીવરના રોગોની સારવાર થાય છે અને એમાં ટ્રાન્સપ્લાન્ટનો એક રોલ છે કે જ્યારે દવાથી અને અન્ય પ્રોસિજર્સ લીવર કેરની કે લીવરના રોગોની સારવારની જ્યારે પૂરતી સફળતા દર્દીના ને બચાવવામાં ના મળે ત્યારે લીવર ટ્રાન્સપ્લાન્ટને આપણે મદદ લઈએ છીએ.